આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા હવે એટલા માટે કહેવું પડે કેમ કે તેમને ધારાસભ્યનું સર્ટિફિકેટ મળી ગયું છે, ખાલી હવે શપથ લેવાના બાકી છે અને ઉત્સાહ અનેરો જોવા મળી રહ્યો છે વિસાવદરમાં. જનતા આજે ભેસાણની જે છે, ભૂપત ભાયાણીનું આમ તો આ મત વિસ્તાર પહેલા કહેવાતો હતો, એટલે એ આ વિસ્તાર એમનું કહેવાય છે, આ વિસ્તારમાં એ રહે છે, પરંતુ ગોપાલ ઇટાલિયાનું વિ- વિજય સરઘસ અહીંયાથી નીકળ્યું છે. અ, કાર્યકર્તા આનંદ કરી રહ્યા છે. આપણી સાથે સ્થાનિકો શું માની રહ્યા છે એ પણ જાણવું ખૂબ જરૂરી છે. બાબા, શું કહેશો? પહેલા તો આજે ચૂંટણી
ચૂંટણી આ ક્લાસ વહી ગઈ.
વહી ગઈ.
અને આ ક્લાસ ફરી ફરીને જાય બહાર.
હું કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને મત આપ્યા છે?
અરે બુઢાને હોતે લઈ, બુઢાને હોતે અહીંયા તેડી તેડી લઈ ગયા.
કોણ?
બુઢાઓને, માણસો હોય ને, એના ઘર પર, એને ઘરના પરિવાર હોય ને, એ લઈ જાય માણસો.
હા, આવણું અ, કઈ રીતે વિશ્વાસ હાવણ ઉપર તમે મૂક્યું? કયા એવા કારણો હારા લાગ્યા તમને, મુદ્દા હારા લાગ્યા હાવાણાના?
હા, ના એકલા લાગ્યું અમને ગોપાલભાઈ ઇટાલિયા.
તો ગોપાલ ઇટાલિયા ઉપર વિશ્વાસ છે તમને? જીતશે તો હવે કઈક પક્ષ પલટો નહીં કરે?
હા, નહીં નહીં,
લાગે તમને પક્ષ પલટો નહીં કરે?
તો વોટ વોટવાળો માણસ છે, સાચો માણસ છે, પક્ષ પલટો ન કરે કોઈ દી.
અચ્છા કાકા,
ભગવાનનો ભગવાનનો દીધેલો વ્યક્તિ છે, પૈસાથી ખરીદાઈ ગયેલો વ્યક્તિ નથી. પૈસાનો એને મોહ નથી, એને પબ્લિકની સેવા કરવાનો મોહ છે.
જે રીતે જોઈએ ભેંસાણ તો આમ કહેવાય છે પૂર્વ ધારાસભ્યનો વિસ્તાર છે, પણ અહીંયાથી બમ્પર વોટિંગ થયું છે અને જબરજસ્ત લીડ મળી છે. તો અહીંની જનતાએ એવું તો શું મન બનાવ્યું હતું, શું મુદ્દાઓ અહીંના મુખ્યત્વે રહ્યા જે તે તે સમયે ભૂપત ભાયાણી પૂરા નહીં કરી શકે?
એ ખેડૂતના મુદ્દા, રસ્તાના મુદ્દા, હું સંઘમાં આજે માંડવી જતી એના મુદ્દા, સહકારી સહકારીના મુદ્દા, બધા મુદ્દા.
કોઠા ઠપકારવાના લે.
ખેડૂતને તો નુકસાની જ અટાણ લગીને ભોગવતા એવી. હવે બધે
સરકાર તો સંવેદનશીલ સરકાર કે ખેડૂતોની સરકાર કે
પણ અહીંયા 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 શું છે, કોન્ટ્રાક્ટ દઈ દે ને માંડવી વાળાઓને, એટલે માંડવી વાળા
કામ ન કરે વ્યક્તિ, કામ ન કરે.
બોલો બોલો બોલો, એક એક ધીમે ધીમે, એક એક.
કોન્ટ્રાક્ટ વાળા એ લઈ લે.
કોઈ પણ વ્યક્તિ હોય, તમને ચૂંટાયો હોય, તમે કામ ન કરો તો પછી શું થાય?
અચ્છા, કામ નથી કરતા
આજે નહીં, કામ નથી કરતા.
ખોટા રસ્તા આવા
તમારે અહીંયા મજૂર આવ્યો, પાંચસો રૂપિયા રોજ લેતો ને બસો નું કામ કરે તો એને અમારે કરવા હું? અમે ખેડૂત છે
પણ ત્યારે તો ધારાસભ્ય આમ આદમી પાર્ટીનો જ હતો ને, કામ
તો એ ફરી ગયા, પૈસાથી
ફરી ગયા ને
ફરી ન ગયો, એ ભાજપમાં આવી ગયા.
વેચાઈ જાય. સરકાર સરકાર ભાજપ સરકાર એવી છે, આમ દામ ને સામ ગમે એમ કરીને વેચાતી લઈ લેવાનો, એ ધંધો ન કરાય.
ખરેખર ભાજપ લેવાય નહીં. એ લે છે ને એટલે કઈકનું વિરુદ્ધ થાય કે આ
અચ્છા, શું સમસ્યા, શું ખેડૂતોને શું પ્રશ્ન નડી રહ્યા છે કે જે પૂર્ણ નથી થઈ રહ્યા ને સરકાર સુધી એમનો અવાજ નથી પહોંચી રહ્યો?
મેન રસ્તો, મેન રસ્તો પછી આ એ પ્રાથમિક કામ.
રસ્તો નથી, એ તો પ્રાથમિક સુવિધા આવે,
અને આ યારમાં જે ઓલું થાય ને કે નાનો ખેડૂત માલ લઈને જાય એટલે કે આ તમારું નહીં હાલે ને આમને પૈસા દઈ ગયો એટલે હાલે, નાટક કરે.
નાટક કરે એમ.
અને આ આ ભેહાન આવડું મોટું છે ને, ભેહાન આવડું મોટું છે તો પંદર દી પાણી આવે, નકર ખરેખર એ તો એક નાનો એવો પ્રશ્ન નથી.
પૈસા ગયો તો હાલે, પૈસા ન ગયા ને તો ન હાલે.
પંદર દી પાણી દેવું એટલે કઈ કોઈ રીત છે?
એવું હવે લાગે છે ગોપાલ ઇટાલિયાને આવવાથી હવે કંઈક બદલાવ થશે સિસ્ટમમાં?
આઈસરો છે, માણસે આઈસરો લીધો છે કે વકીલ દરજાનો માણસ છે ને કાયદા વાળો છે તો કદાચ ઈ ઉધાર કરે આપણો એમ.
કેમ કે સૌરાષ્ટ્રના માણસોએ ફરી વિશ્વાસ મૂક્યો છે, વિસાવદરની જનતા અને સૌરાષ્ટ્રના લોકો એમ પણ ભોળા હોય, બધી વાતો એ લોકોએ જે રીતે એમણે વચનો આપ્યા છે એ મુજબ તમને લાગે છે કામ કરશે?
આ બધા એમાંથી થોડું ઘણું થાય તો અમારે પછી એટલું ટાઢે વર્ષે કાંઈક તો થયું.
આવું નથી થતું, કાંઈક કરે તો એમને ભયો ભયો.
નહીં, જેટલાય ઉમેદવાર તમે મોકલો છો વિપક્ષના, એ તો ભાઈ ભાજપમાં વયા જાય.
તો ભાજપ લઈ લે છે, ભાજપનું ખોટું છે, લેવાય નહીં ખરેખર. જીતી ગયો છે તો એક સીટે ભાજપને શું ફેર પડે?
હા,
કુલ એટલી સીટો છે તો એક સીટ આ કદાચ ભાજપ ન લે અને અહીંયા ભાજપ જ સુવિધા કરવા મળે તો અમને એ પાછી ખબર કે આવતી ચૂંટણીમાં આપણે શું કરાય.
કિરીટ પટેલ તો કહેતા હતા હું પેરિસ જેવા રસ્તા બનાવીશ.
તો એ કહેતા હતા, પણ પછી હવે આ પબ્લિક માને નહીં તો શું કરવું?
પબ્લિક. હા
એમ નહીં, પબ્લિક
બાપા.
બોલો બાબા, તમારે શું કેવું? હાવણાએ આજે સુપડા સાહેબ કરી નાખ્યા એવી વાત કેમ?
સાફ કરવાના જ હતા. આ નવ્વાણું ટકા ખોટું બોલે નરેન્દ્ર મોદી, એની પાસે બધા એના.
કોણ એવું?
હા, અને પછી કોઈ ક્યાંય સામું ન જોવે. આ પરિસ્થિતિ છે અટાણે. આ રસ્તામાં આ માણા પડે આખડે એવા રસ્તા છે ભેસાણ વિસાવદર તાલુકાના.
તો આપણે તો વિકાસ મોડેલની વાત કરી રહ્યા છે કે અમે તો વિકાસ મોડેલ છે ગુજરાતમાં, આપણે ડંકો વગાડીએ છીએ અન્ય રાજ્યો.
કરી આ વગાડે છે, અબજો રૂપિયા ભાંગે છે, જ્યાં નથી ભાંગવાના ન્યા આય નથી ભાંગતા.
અહીંયા નથી ભાંગતા.
ગરીબ માણાને કાંઈ નથી દેવું બિલકુલ. અમારે કોંગ્રેસની સરકાર હતી ને, દર વર્ષે અમારે પાક વીમો પાક્યું હોય થોડા જાજુ તોય પાક વીમો એ દે તમને.
હા, અહીંયા પ્રધાનમંત્રી આપે છે કે નહીં ફસલ વીમા યોજના?
આ ક્યાં આપે છે કાંઈ? આ તો આહુડા દોવા હારું બાર મહિનાના છ હજાર રૂપિયા આપે છે, વીમો બંધ કરી દીધો.
ગાંધીનગર થી તો જાહેરાતો થાય છે પાંચ હજાર કરોડ પેકેજ ની ને દસ હજાર કરોડ નો પેકેજ, તમારા સુધી પહોંચે છે આ વસ્તુ?
આ એ એ આખા ભારતમાં છ હજાર રૂપિયા એક ખાતાદારને આપે તો એ થાય ને એટલા એમાં શું નવાઈ કરી એને? ઓલા તો બોતેર હજાર કરોડ મનમોહનસિંહ ને સોનિયા ગાંધીએ અમારા ખેડૂતનું દેવું માફ કરી દીધું હતું. એટલે આને ખોટું જ બોલવાનું. આ કિરીટ પટેલે જુનાગઢ જિલ્લાની સહકારી મંડળી અમારી, એમાં અઢાર મંડળી, મેં વાત સાંભળી છો, ચૂંટણી આવીને અઢાર મંડળી ઊભી કરી ખોટી, અને એ અઢાર મંડળીના સભ્ય એને મતદાન આપ કરે એટલા માટે આ આવું કૌભાંડ કર્યું હતું ને.
હા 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 ઓહ,
અને કેટલી મંડળી અમારી છે એના આ કૌભાંડ કર્યા.
એટલે કૌભાંડો થયા છે એવું સરકાર તો કહે છે ભ્રષ્ટાચાર મુક્ત, ને વડાપ્રધાન લાલ કિલ્લા પરથી કહે છે અમે ભ્રષ્ટાચાર મુક્ત કરી દઈશું દેશમાંથી, ને તમે કહી રહ્યા છો કૌભાંડ થઈ જાય.
હું મેં વાત કરી ને કે નવ્વાણું ટકા ખોટું, નવ્વાણું ટકા, આ એક ટકા જ હાસુ, બીજું શું એમાં?
નવ્વાણું ટકા એટલે એક ટકા જ સાચું.
જો નહીં તો આવું તેનું છે.
તો ગોપાલભાઈ તો સુરતના છે, તો હું
એના જો કેશુભાઈ વયા ગયા, અટલ બિહારી વયા ગયા, પછી આ ભાજપની સરકાર ભ્રષ્ટાચાર જ થઈ ગઈ હાવ.
ભાઈ એટલે ખાલી સ્લોગન છે શિષ્ટાચાર ને બધી વાતો.
હા, એટલે પછી જો એને બહુમતી થોડીક ઓછી મળી હોય તો સભ્યને ખરીદી લે કરોડો રૂપિયા દઈ. આની સત્તા ટકાવવા માટે આ રીતે એને આદર્યું.
ભૂપતભાઈ તો કહેતા હતા કે આમ આદમી પાર્ટી પ્લેટફોર્મ નથી કામ કરતું.
ભૂપતભાઈ ભૂપતભાઈ તમને ખબર છે, એને પેલા આદરો તો વેપાર ધંધો એ ખોટમાં ગયો.
હા હા
પછી એના બાપ દાદા રહ્યા રેરામ બાપાનું છ વીઘા જમીન અહીં પડું વાળી પડું વેચ્યું.
અચ્છા,
હા, અને પછી પંચાયતમાં આવ્યો, પંચાયતને ખાડામાં ઘાલી દીધી. આ હા ઘાલી દીધી ને પછી આ કૌભાંડ કરવા માટે પછી આવા બધા આમાં પક્ષ પલટો કરે ને આમ કરે.
પંચાયતે ખાડામાં. હા, તમે તમે જયારે મતદાન કરવા ગયા તો તમારા કયા મુદ્દાઓ ધ્યાનમાં હતા મનમાં કે ભાઈ આ મુદ્દા છે, એની સમસ્યા છે, તો એના નિરાકરણ માટે તમે મતદાન કર્યું? કયા મુદ્દા રહ્યા તમારા?
આ રસ્તા છે, પાણી અમારે અમારે આ આ પાણી અમારે જો અહીંયા રફારિયા ગામને સીમાડે અમારે આવું બે નદી નીકળી, ત્યાંથી પાણી છોડે તો ભાટગામ ડેમ સુધી પૂગી જાય ને આ બધા એકદમ ભરાઈ જાય તો સોમા જેવું થઈ જાય.
બરાબર,
નથી છોડતા, ધરા નથી છોડતા. આમ પાણી નહીં છોડે, નથી છોડતા.
પાણી જ નહીં છોડતા.
અને આમ કેટલું વેડફાઈ જાય છે પાણી, બોલો. આમ છે બધું.
બરાબર.
હવે બસ.
ચોક્કસથી બીજા લોકો પણ છે અહીંયા. સર, શું કહેશો, કેમ કે ખૂબ રસપ્રદ જંગ રહી આ વખતે, તો એવું લાગતું હતું જેમ માહોલ બન્યો. તમે તમારા મુદ્દા જણાવો, તમારા કયા મુદ્દા તમે ધ્યાનમાં?
હું તો બહાર રહું છું ભાઈ, બહાર રહું છું, મને કઈ ખ્યાલ જ નથી આ વિસ્તાર.
અચ્છા, તો ગોપાલ ઇટાલિયા અહીંયા જીત્યા છે એને લઈને
હા, તો સારું કહેવાય.
અહીંયા આવો ન્યૂઝમાં. બરાબર છે, તો લાગે ટકશે હવે?
હા, બરાબર. હા,
કેમ, શું આમ વિશ્વાસ છે તમને? કઈ વિશ્વાસ?
વિશ્વાસ તો કઈ નહીં, હવે એ મીડિયા ઉપર એવું કે છે ને સારું કે સારું કરશું ને
વિશ્વાસ તો આગળ શું કરવાનો હવે, એને મત
એ તો
એવું કે છે.
આપીને ચૂંટાયો છે.
કે કે બધું હું કરીશ ને આમ ને જે લડતો હવે ખેડૂતો સાથે લડત
જેટલો જો એને મળ, મારી વાત સાંભળો તમે, ગોપાલભાઈ જેટલી ગ્રાન્ટ મળતી છે ને એટલી જ વાપરવાના છે, બીજી આપવાના નથી. એકસો ને એક ટકા ભાજપ વાળા દેવાના નથી વધારાની, બરોબર છે. પછી અત્યારે બધા રસ્તા ખરાબ છે, પાણીનો પ્રશ્ન છે, ઘણા મુદ્દા છે એમાં. કરપ્શન સિવાય વાત નથી. અહીં મામલતદારમાં જાઓ તો હાથ બાર કઢવો તો પૈસા દેવાના, હા, એન્ટ્રી પડાવી હોય તો પૈસા દેવાના.
હજુ એમ? એટલે આમ વહીવટ સિવાય કામ જ નહીં થતું.
જીએબી માં તમારે કનેક્શન લો, વહીવટ સિવાય બીજો કોઈ પ્રશ્ન જ નથી અહીંયા.
આ તો પારદર્શક સરકારના વાત વાતો કરે સરકાર.
વહીવટ, હા, આ તો અંગ્રેજ, આ અંગ્રેજ વખતમાં સારું હતું કે કઈક કયું કરતા, આ તો અંગ્રેજ થી નહીં વહીતા,
ઓહો, તો હવે તમને લાગે છે આજે ઉમેદવાર તમારા ધારાસભ્ય બન્યા છે તો એ તમારા પ્રશ્ન માટે હવે અડીખમ રહેશે?
બરોબર છે.
કેમ કે એ સમયે વોટ વોટ તો લઈ ગયા તમારા કે હું તમારા માટે લડીશ, તો હવે હમ
બનતી મહેનત કરશે, બરોબર, જેટલું થાય એટલું કરશે. દોઢ બે વર્ષ છે એની પાસે,
પણ તમને એવું નહીં લાગતું કે અવારનવાર વિસાવદરમાં જે જેને ચૂંટીને લાવીએ છે એ પક્ષ પલટો?
એ વેચાઈ જાય છે, પૈસા દે વેચાઈ જાય, બીજું શું કરવાનું?
હા, એટલે વિસાવદરની જનતા કંટાળી ગઈ હોય એવું.
આમાં વિશ્વાસ છે અમને થોડોક એમ, આ એસી ટકા વિશ્વાસ છે કે નહીં ફરે એમ.
આ આ ઉમેદવાર ઉપર વિશ્વાસ. બરાબર.
ગોપાલભાઈ.
શું વચનો શું આપ્યા છે એમણે? કઈ તમે
વચ્ચેના રોડ રસ્તા, પછી આપણે આ જંગલ ખાતાનું આપણે ઇકો ઝોન છે, એ
ખાલી રોડના પ્રશ્ન મેં વધારે સાંભળ્યા. પહેલો પહેલી માંગ લોકોની રોડ.
એ તો તમે જોતા હશો ને રોડ, આમાં ન્યૂઝ વાળા રખડતા જોતા જોવો ને, ફરતા જોવો ને ભેગા.
અચ્છા, એટલે રોડની હાલત જ આવી.
હજી તો તમે રસ્તા જોયા નથી. આ તો કાંઈ કે હારા છે, ગાડીઓ ભાંગી જાય તમારી ફોર વ્હીલર.
અચ્છા, રોજગારીને લઈને દાદા અહીંયા કેવી વ્યવસ્થા છે? રોજગારી રોજગારી છે આમ અહીંયા ગામમાં
ઘણી બધી. હા હા, રોજગારી ઘણી બધી હો.
ઊભી કરી છે સરકાર?
હા,
બરાબર. ચોક્કસથી યુવાન છે તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કરીશું કે યુવાનોના કયા મુદ્દા છે. ખાસ કરીને તમે યુવાન છો, તમે શું હવે અપેક્ષા રાખો છો એક ધારાસભ્યથી? કેમ કે યુવાન એ દેશનું ભવિષ્ય છે. શિક્ષણને લઈને આ કઈ સ્થિતિ છે? શાળાઓ છે, કોલેજો છે, એની અવસ્થા કઈ છે?
ને અમારે કાંઈ નથી.
હાલત, વિકાસ વિકાસ થયો કઈ નહીં.
વિકાસનું તો કાંઈ નહીં. આ રેડી રોડ બોર્ડ થઈ જાય એ જ અમારે રેડી છે. અમારે હીરા ગમવાનું હોય, અમારે કામ કરવાનું હીરાનું છે.
રોડમાં રત્ન કલાકાર છો આપ?
હા, રત્ન કલાકાર.
અચ્છા, અત્યારે તો રત્ન કલાકારને ઘણા જીવન ટૂંકાવી રહ્યા છે, સમસ્યાઓ ઘણી આવી રહી છે. શું મુદ્દાઓ છે રત્ન કલાકાર?
મુદ્દામાં કાંઈ નથી અમારે. રોડ ને હરખા થઈ જાય ને તો સારું ભાઈ, બીજું કાંઈ
રોડ ખાલી એક પહેલી સમસ્યા.
મેન મેન મુદ્દો આ જ છે.
રોડ.
મુદ્દા એ છે રોડનું. રોદા ખાઈ ખાઈને થાકી ગયા.
ઓહો હો, એટલે એવું લાગે કે ખાડા ઉપર રોડ છે કે રોડ રોડ ઉપર ખાડા?
હા, રોડમાં ચડે.
તમે અહીંથી સણાકા, અહીં બિહારથી સણાકા જાઓ, તમે રોડ જો ખાલી.
એ તો જોઈએ જ.
મારે કાંઈ કે હું સંસારી માણસ છું, બાયડી છોકરા, આપણે કોઈ એક જ એક જ છે.
ના ના, આપણે પ્રાથમિક પ્રાથમિક જરૂરિયાત છે આપણી.
હું કહું
સરકારથી શું રજૂઆત, શું માંગ છે? તમે લોકશાહીમાં છો, મત આપો છો, તો સરકારથી શું માંગણી કરો છો?
જય ભોળાદ ભાલ તેડે ભોળાદ દાદાને માનું છું. હું ખાલી એટલું જ કહું કે હર કોઈ માણસ, હર કોઈ ચૂંટણી જીતે એનું એક જ ખાલી મારું માન્ય છે કહેવાનું કે ભાઈ દવાખાનાની અંદર જે માણસ દર્દી આવ્યો ને, દર્દી એનો જો એ કદાચ હોયો જાય તો એનો ગુનો સરકારી હોય કે અથવા પ્રાઇવેટ હોય એને માફ કરી દેવાનો આવે.
સાહેબ, લોકોને પ્રાથમિક પ્રાથમિક સુવિધા નથી મળી રહી ને છેલ્લે ચૂંટણીના સમયે ચૂંટણીના સમયે પૈસા વેચવામાં આવે છે, દારૂ પીવડાવવામાં આવે છે, આવી રીતે જનતાને ખરીદવાના પ્રયાસો થઈ રહ્યા છે.
બસ, બીજી કોઈ વિનંતી કરતો નહીં, નહીં કોઈ જાત એકયમાં હું લાભ બધેમાં લઈ શકું.
આને કઈ રીતે જુઓ છો તમે?
એ એ ભાઈ આપણો હું મારા ઘરમાંથી પહેરામાંથી નૈરો ન થયો સંસારમાં.
એ એનો વિષય નથી, એ તો મજૂર માણસ.
ચોક્કસથી અહીંયા શું સમસ્યા દવાખાનાની સમસ્યા?
આ દવાખાનાનું એક મેન છે. દવાખાનાનું હું એમ કહું, કોઈ પણ દર્દી હિન્દુ છે, મુસલમાન છે, કોઈ પણ અમારે એનો પટેલ છે, દવાખાનાની અંદર ગયો એટલે એને બહાર કાઢ્યો, એટલે જીવતો નીકળ્યો તો એનો જેટલો રૂપિયો થતો એ દઈ હગે પોતે રેડી.
હા હા, અચ્છા
પણ જો કદાચ એ ઉઈ ગયો તો એનો ગુનો હર કોઈ કદાચ કરોડો રૂપિયા હોય ને તો આ સરકાર જે જીતે ને એને માફ કરવામાં આવે કે ભાઈ એક રૂપિયો ન લેતા.
એ દાદા, હમ દાદા, આમાં આરોગ્યની વ્યવસ્થા અહીંયા કઈ રીતે?
ભાઈ
કેમ કે આરોગ્ય એ
ઘણી ઘણા
એ બાપા
સૌથી પ્રખર મુદ્દો, મોટો મુદ્દો છે.
બધા પ્રશ્નો છે આરોગ્યના, ઘણા બધા પ્રશ્નો.
તો અહીંયા કોઈ માન લો કોઈ ઘટના બને, કોઈ હોસ્પિટલમાં તાત્કાલિક સારવારની જરૂરિયાત, તો તમને હોસ્પિટલ ક્યાં જવું પડે અહીંયા?
એ માફ
જો માન અહીંયા છે બી છે હોસ્પિટલ અહીંયા સિવિલ, અહીંયા બધી સારવાર મળી રહે છે તમને?
અહીં સિવિલ છે અમારે અહીં. હા હા, સિવિલ. હા, એટલે અમુક ટકા મળે, અમુક ટકા નથી મળતા.
ના મળે.
અમુક ટકા ના મળે તો ક્યાં જવું પડે?
જુનાગઢ, જુનાગઢ થી ત્યાંથી ધકેલે તો રાજકોટ જવાનું.
અહીંયાથી જુનાગઢ પિસ્તાળીસ પચાસ કિલોમીટર. અને બસની સુવિધાઓ કઈ રીતની છે અહીંયા? ટ્રાવેલિંગ કરવાની
બસની સુવિધા તો છે, એમાં આપણે ના ના કહીએ શકીએ.
ખાલી રોડ?
ગામડાના પ્રશ્નો છે ઘણા બધા, પણ
તો ગામડાઓને શું સમસ્યા છે?
બધા એસટી ને ના બે દો તો જાવી છે.
સમયસર નથી ગામડાઓ સુધી બસ નથી પહોંચતી
હા, ગામડાઓથી એસટી જાતી જ નથી ક્યાંય, ઘણે ઠેકાણે એવું છે.
અને રોડ રસ્તાનો મુદ્દો.
હા.
આ વિસાવદરની જનતા છે. આ સૌથી પહેલો મુદ્દો અમે કઈ લોકોના મુખે સાંભળ્યો હોય તો હવે રોડનો છે અને હવે ગોપાલ ઇટાલિયા અહીંના ધારાસભ્ય ભવિષ્યના બની ચૂક્યા છે, એટલે હવે રોડ ઉપર ખાસ ધ્યાન આપજો, કેમ કે અહીંની જનતાની પહેલી પ્રાથમિકતા રોડ છે અને રોડ અપાવવાનું કામ કરજો, પછી તમે વિકાસના જે બીજા કામો હોય, ખેડૂતોને સહાય આપવાની વાત હોય તે કરજો. કેમ કે તમામ યુવાન તો યુવાનોથી માંડીને વૃદ્ધ સુધી અને આધેડ સુધી તમામની એક જ માંગ છે કે અહીંયા સારા રોડ રસ્તા બને, પછી બીજા વિકાસના મુદ્દાની વાતો થાય. કેમ કે આમાં પણ લાગે છે ભૂપત ભાયાણી જે રાજીનામું તેમણે આપ્યું, પરંતુ એ ફટકો ભાજપને પડ્યો હોય એ રોડના કારણે, એટલે રોડ એ ક્યાંક ને ક્યાંક ગળાનું હાડકું બનશે હવે કોઈ પણ પાર્ટી માટે, કોઈ પણ ધારાસભ્ય માટે, તેવું મનાઈ રહ્યું છે. દર્શક મિત્રો, પડે પડના અપડેટો વિસાવદરની જનતા સાથે જોડાયેલા આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો. મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.